Bharuch નગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ શહેરના કચરાના નિકાલ માટે ડમ્પિંગ સાઇટ ઊભી નહીં કરી શકતા 5 દિવસથી door to door garbage collect કરવા આવતી ગાડીઓ પર હવે બ્રેક લાગતા શહેરના માર્ગો પર ઠેક ઠેકાણે કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. જોકે આ મામલે વિપક્ષે સત્તા પક્ષને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. Bharuch નગર સેવા સદનની ડમ્પિંગ સાઇટ શોધવાનો મામલો હજુ સુધી અધવચ્ચે રહેતા હવે ડમ્પિંગ સાઇટનો વિવાદ પાલિકા માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. નગર સેવા સદનને સ્થાયી ડમ્પિંગ સાઇટ ન મળતા હવે શહેર જ જાણે ઉકરડો બની રહ્યું છે. Bharuch શહેરના કચરાનો નિકાલ કરવા માટે નગરપાલિકા ડમ્પિંગ સાઇટ શોધી શકતી નથી, એટલે 200 ટનથી વધુ કચરાનો 5 દિવસથી નિકાલ કરી શકાયો નથી અને શહેરના ખૂણા ચાર રસ્તા જાણે ઉકરડા બની ગયા હોય તેવા ગંભીર દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આ તરફ કચરો ઉઘરાવવા માટે ડોર ટુ ડોર ફરતા 30 જેટલા ટેમ્પો પણ કચરાથી ઉભરાઈ ગયા છે, એટલે door to door waste collection પણ બંધ થઈ ગયું છે. આ કારણે લોકોના ઘરની કચરા પેટીઓ પણ છલોછલ ભરાઈ ગઈ છે. પાલિકા ડમ્પિંગ સાઇટ માટે જ્યાં જગ્યા શોધે છે ત્યાં વિરોધનો સામનો કરવો પડે છે. આ કારણે પાલિકા પણ અટવાઈ છે. આ અંગે વિપક્ષ કોંગ્રેસ દ્વારા નગર સેવા સદન પર આક્ષેપ કરવામાં આવ્યા છે. વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે જણાવ્યું હતું કે નગર સેવા સદન દ્વારા આટલા વર્ષો બાદ પણ સ્થાયી ડમ્પિંગ સાઇટ શોધી શકાતી નથી, જેના કારણે ભરૂચમાં ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. ત્યારે આ સમસ્યાને વહેલી તકે નિરાકરણની તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
Bharuch શહેરમાં છેલ્લા 5 દિવસથી કહી શકાય કે ઠેર ઠેર ગંદકીનો માહોલ છે. નગરપાલિકાની કચરા ઉઠાવવાની કામગીરી સદંતર બંધ છે. Bharuch નગરપાલિકા હંમેશા ડમ્પિંગ સાઇટ બાબતે વિવાદમાં રહે છે. વારંવાર નવી નવી જગ્યાએ ડમ્પિંગ સાઇટો ઊભી કરીને ત્યાંના સ્થાનિક લોકોને પણ એ હેરાન પરેશાન કરી રહ્યા છે. લોકો આજે કચરો તમે જોવા જાઓ તો લોકો કચરો નાખવા ક્યાં જાય? કેમ કે સ્થાયી કોઈ ડમ્પિંગ સાઇટ નથી. નગરપાલિકાનું collection, door to door collection બંધ છે. લોકોના ઘરોમાં કચરા પડેલા છે, લોકોને સોસાયટીઓ, મોહલ્લાની બહાર કચરા છે, રસ્તાઓના ઉપર, મુખ્ય રસ્તાઓ પર કચરાના ઢગલા છે. નગરપાલિકા હંમેશા વિવાદમાં રહીને નગરપાલિકા જે પોતાની સ્થાયી ડમ્પિંગ સાઇટ કહી શકાય તે ઊભી કરવામાં સદંતર નિષ્ફળ ગયું છે. આટલું મોટું ભારતીય જનતા પાર્ટીનું શાસન 30-30 વર્ષથી Bharuch નગરપાલિકામાં હોય અને એક સ્થાયી ડમ્પિંગ સાઇટ Bharuch શહેરીજનોને આપી શકી નથી.
હવે રોજ સરેરાશ 100 ટન કચરો Ankleshwar ની કંપનીમાં મોકલવામાં આવે છે. નાના નાના ટેમ્પોને Ankleshwar મોકલવામાં આવે તો ઘરે ઘરે ફરીને કચરો એકત્ર કરવાનું કામ રખડી પડે, એટલે નાના ટેમ્પોમાંથી કચરા મોટા વાહનોમાં ભરવા માટે પાલિકા એક પ્લેટફોર્મ બનાવવા જગ્યા શોધી રહી છે, પરંતુ જ્યાં જગ્યા શોધે ત્યાં ડમ્પિંગ સાઇટ બની જશે તેવી ભીતિને કારણે લોકો વિરોધ કરી રહ્યા છે. આ અંગે નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિબેન યાદવે જણાવ્યું હતું કે આજથી ડોર ટુ ડોર સેવા ફરી શરૂ કરવામાં આવી છે, એટલે આવનાર દિવસોમાં કચરાના ઢગ નહીં જોવા મળે. ડમ્પિંગ સાઇટના પ્રશ્ને તેઓએ લોકોને સહકાર આપવાની અપીલ કરી હતી.
Bharuch શહેરમાં ડમ્પિંગ સાઇટના કારણે ડોર ટુ ડોરની કામગીરી બંધ હતી.
એ કામગીરી આજરોજ અમે શરૂ કરવામાં આવી છે અને એક બે દિવસમાં બધી જ જગ્યા પર ખુલ્લા સ્પોટો અને ડોર ટુ ડોર રેગ્યુલર થઈ જશે અને આવનારા દિવસોમાં ડમ્પિંગ સાઇટ માટે કાયમી માટે સોલ્યુશન અમે લાવવા જઈ રહ્યા છે અને સોલ્યુશન જલ્દીથી આવશે. એના માટે હું ભરૂચની જનતાને નમ્ર અપીલ કરું છું કે અમને થોડો સહકાર આપે, જેથી કરીને આ કામગીરીમાં અમે આગળ વધીએ અને એ કામગીરી આપણી સારી રીતે થાય. અને અમે Bharuch નગરપાલિકાની ટીમ અને અમારા ચૂંટાયેલા સભ્યની ટીમ સૌ સાથે મળીને આ ડોર ટુ ડોરને અને ડમ્પિંગ સાઇટનું નિરાકરણ અમે જલ્દીથી જલ્દી લાવીશું, એની હું બાહેધરી આપું છું.